રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના નાની લાખાવડ ગામમાં હત્યાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. પતિ પત્ની વચ્ચે ચાલતા ગૃહ કંકાસના કારણે વિફરેલી પત્નીએ પતિને પોતાના જ રૂમમાં દાંતરડા અને ધારિયાના ઘા ઝીકી હત્યા નિપજાવતા ગામમાં ખળભળાટ મચી ગયો હતો. મળતી માહિતી અનુસાર જસદણના નાની લાખાવડ ગામમાં સીમ વિસ્તારમાં અડતાલીસ વર્ષીય વલ્લભભાઈ અર્જુનભાઈ બાવળિયા તેમના પુત્ર અને તેની પત્ની વાડીએ જ રહે છે. ત્યારે ગઈકાલે રાત્રિના સમયે તેઓ ઘરે હતા. તે દરમિયાન મોડી રાત્રે કોઈ બાબતે પત્ની સાથે ઝઘડો થયા બાદ ઉશ્કેરાયેલી પત્નીએ દાંતરડા અને ધારિયાના ઘા તેના પતિ પર ઝીંકી હત્યા નિપજાવી હતી. આ બનાવ અંગે જસદણ પોલીસને જાણ થતાં પોલીસ સ્ટેશનના પીઆઈ ટીબી જાની સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ખેડૂતની હત્યા નિપજાવનાર તેની પત્નીને સકંજામાં લઈ સઘન પૂછપરછ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.